ગુજરાતના મોટા શહેરોમાં, જેમાં ખાસ કરીને અમદાવાદ, સુરત અને વડોદરા જેવા મોટા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી બોમ્બ બ્લાસ્ટની ધમકીઓ મળી રહી છે. ત્યારે વડોદરાની સિગ્નસ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ભારે દોડધામ મચી ગઈ હતી. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. બ્લાસ્ટની ધમકી મળતા જ વાલીઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. ઉલ્લેખનીય છે કે 12 દિવસમાં જ વડોદરાની ત્રણ અલગ અલગ સ્કૂલોને આ પ્રકારની ધમકીઓ મળી ચૂકી છે, જેના કારણે સુરક્ષા એજન્સીઓ સતર્ક બની છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ પણ હાથ ધરવામાં આવી છે અને ધમકી આપનારને શોધવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ધમકીભર્યા ઈમેલ મળતા જ વાલીઓમાં ફફડાટ ફેલાયો હતો. સ્કૂલ પરિસરમાં એક પણ બાળક કે વાલીઓને રહેવા દેવામાં આવ્યા નથી. સુરક્ષાના કારણોસર તમામ બાળકોને સ્કૂલ શરૂ થાય એ પહેલાં જ તેમના વાલીઓ સાથે ઘરે મોકલી દેવામાં આવ્યા હતા, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પોલીસ દ્વારા પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં લેવામાં આવી હતી અને તપાસ પણ ચાલુ કરવામાં આવી છે. અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા ગત અઠવાડિયે ગુજરાતમાં 13 ધમકીભર્યા ઈમેલ મોકલવા બદલ ચેન્નાઈની IT engineer રેની જોશાલડાની ધરપકડ કરવામાં આવી હતી. જોકે તેની ધરપકડ પછી પણ આ પ્રકારની ધમકીઓ ચાલી રહી છે અને હવે મદ્રાસ ટાઈગર્સના નામથી વડોદરાની એક વધુ એક સ્કૂલને RDXથી ઉડાવવાની ધમકી મળી હતી.